નમસ્તે મિત્રો, મારું નામ જયેશ છે. હું સંસ્કૃત વિષય સાથે સ્નાતકની ડિગ્રી ધરાવું છું. તમને આજે એક માહિતી આપવા આવ્યો છું. તમે સૌ મારા કરતાં વધારે જ્ઞાની છો, તમે જાણતા બી હશો, તમે અનુભવી છો. આજે હું તમને લીમડા વિશે સહેજ જાણકારી આપવા આવ્યો છું. સંસ્કૃતમાં લીમડાનું બહુ ઘણું મહત્ત્વનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં સંસ્કૃતમાં એવું કહેવામાં આવ્યું છે, નિમ્બતિ સ્વાસ્થ્ય દદતી, એટલે to give good health. લીમડો જે છે આપણી સેહત માટે બહુ સારું છે. તેમાં ભારતમાં મોટા ભાગે જોવા મળતું આ વૃક્ષ છે. આ વૃક્ષની ઓછી માવજત કરો પણ તે સારી રીતે ઉગી જાય છે. તેના ફૂલ જે આવે એ ચામડીના રોગો માટે ખૂબ જ ઉપયોગી છે. આજે ઘણા બધા ડૉક્ટરો છે તે નીમ સોપ રિકમેન્ડ કરે છે, જેથી કરીને તમારા ચામડીના જે રોગો હોય છે તેનું પણ નિરાકરણ આવે છે. નીમ એવી વસ્તુ છે મિત્રો, જે ઘર વપરાશમાં પણ ઉપયોગી થાય છે. જેમ કે આપણે રસોઈ બનાવતા હોય તો રસોઈમાં પણ આપણે લીમડાના પાનનો વઘાર કરીએ છીએ, મીઠા લીમડાનો આપણે. પછી બીજી રીતે જોવા જઈએ તો તેનો ધુમાડો કરીએ આપણે તો પણ મચ્છરોનો નાશ થાય છે. એ એનો એક ઉપયોગ છે. બીજું, આ પાણીને, લીમડાના પાનને પાણીમાં નાખીને ઉકાળીને આપણે તેનાથી નાહવાથી તંદુરસ્ત સારું રહે છે. અને ખાસ તો ડિલિવરી પછી સ્ત્રીઓને આ રસના પાણી પીવડાવવાથી સુવા રોગ થતો નથી. સારું મિત્રો, ચલો આટલી જાણકારી બહુ છે. બીજી જાણકારી માટે મને ફોલો અને સબસ્ક્રાઈબ કરો. મારી યુટ્યુબ ચેનલ છે. ધન્યવાદ.